મિત્રો આજે આ આપણે સાંભળવાના છીએ તારીખ સિત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ શનિવારના દિવસે આવતી ચૈત્ર માસના વધ પક્ષની ચતુર્થી સંકષ્ટ ચતુર્થી કે પછી ગજાનંદ સંકષ્ટ ચતુર્થી વ્રત કથા મહિમા મુહૂર્ત પૂજન વિધિ

સર્વપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશજીની છે મિત્રો ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી કે જેને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે તે સિદ્ધિના દાતા ભગવાન શ્રી ગજાનંદને સમર્પિત છે આ તિથિ પ્રભુને પ્રિય હોય માટે આજે ભક્તો વ્રત ઉપવાસ કરીને પ્રભુનું પૂજન કરીને મનોકામના સિદ્ધ કરી શકે છે જે કાંઈ દુઃખ દરિદ્રતા પીડા કષ્ટ સંકટ છે તેનાથી પણ રક્ષા પ્રાપ્ત કરી શકાય છે ચતુર્થી તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશજી હોય માટે આજે જે ભક્તો વ્રત રાખે છે તેના સર્વે પાપ નષ્ટ થાય છે એમાં ખાસ કરીને આ ચૈત્ર માસની સંકષ્ટ ચતુર્થી તો ધર્મ અર્થ કામ અને મોક્ષ આપનારી છે સૌભાગ્ય આપનારી છે આ દિવસે વ્રત રાખવાથી બધી બાધાઓ જીવનમાં છે તે દૂર થાય છે વિકટથી વિકટ સમસ્યા હોય તેનું નિરાકરણ થાય છે માટે આ સંકષ્ટ ચતુર્થીને વિકટ સંકષ્ટ ચતુર્થી પણ કહેવાય છે સૌ આપણે આ ચતુર્થીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે પૂજાનો શુભ સમય શું છે અને ચંદ્ર દર્શનનો સમય શું છે આપણા હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી કે જેને વિકટ સંકષ્ટ ચતુર્થી કહેવાય છે તે તિથિનો પ્રારંભ થાય છે સિત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ શનિવારના દિવસે સવારે આઠ ને સત્તર મિનિટે જે આ તિથિ પૂર્ણ થાય છે ઇઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ સવારે આઠ ને એકવીસ મિનિટની આસપાસ માટે સૂર્યોદયની તિથિ પ્રમાણે જોઈએ કે ભગવાન શ્રી ગણેશજીનો જન્મ તે બપોરના સમયે મનાય છે માટે બપોરના સમયે ચતુર્થી તિથિ આવતી હોય પૂજાનો સમય આવતો હોય રાત્રિના ચંદ્ર દર્શન જે થાય છે તે પણ ચતુર્થી તિથિના હોય એ પ્રમાણે જોવાય તો સિત્યાવીસ એપ્રિલે આ વ્રત રાખવાનું રહેશે આજે પૂજાનો સમય છે સવારે લગભગ સાડા સાતથી નવ સુધી અને રાત્રિએ પૂજાનો સમય છે લગભગ સાત વાગ્યાથી લઈને સાડા આઠની આસપાસ આમ તો ભગવાન શ્રી ગણેશજીની પૂજા બપોરના સમયે ખાસ કરાય છે માટે દિવસના બંને ટાઈમ સવાર અને સાંજ ભગવાન શ્રી ગણેશજીની પૂજા થાય છે આ ચતુર્થીનું વ્રત તે સૂર્યોદયથી લઈને ચંદ્રોદય સુધીનું એક દિવસનું જ વ્રત હોય છે રાત્રે ચંદ્રમાનો ઉદય થાય ચંદ્ર પૂજન થાય દર્શન થાય ત્યારે આ વ્રત પૂર્ણ થાય છે આજે ચંદ્ર દર્શનનો સમય છે લગભગ રાત્રિના સવા દસ વાગ્યે ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય થાય તે જોઈ લેવો ભવિષ્ય પુરાણ અનુસાર વિકટ સંકષ્ટ ચતુર્થીનું વ્રત રાખવાથી દરેક કષ્ટ મટે છે ધર્મ અર્થ કામ મોક્ષ આરોગ્ય ધનની પ્રાપ્તિ થાય છે આ સંકષ્ટ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શનનું ખાસ મહત્ત્વ છે કારણ કે આજે ભગવાન શ્રી ગણેશજીએ ચંદ્રદેવને વરદાન આપ્યું હતું માટે કૃષ્ણ પક્ષની જે સંકષ્ટ ચતુર્થી આવે છે ત્યારે ચંદ્રદેવને અર્ધ આપીને દર્શન કરાય છે ત્યારે જ આ વ્રત પૂર્ણ થાય છે જ્યારે વિનાયક ચતુર્થીમાં એટલે કે શુદ્ધ પક્ષની ચતુર્થીમાં ચંદ્ર દર્શન નિષેધ મનાય છે આજે ચંદ્રદેવને અર્ધ્ય આપીને ભગવાન શ્રી ગણેશજીને પ્રાર્થના કરાય છે આમ કરવાથી કુંડળીમાં રહેલ ચંદ્રગ્રહ પણ સારો શુભ પરિણામ આપે છે પરેશાનીમાંથી મુક્તિ મળે છે ચાહે શારીરિક હોય કે માનસિક હોય ભગવાન શ્રી ગણેશજીનું પૂજન સવાર સાંજ થાય છે એક ટાઈમ પણ કરી શકાય છે જ્યારે આપણને સમય મળે સંકટ નાસન સ્તોત્રનો પાઠ કરાય છે આમ કરવાથી બાપા સુખ સંપત્તિ અને આરોગ્ય પ્રદાન કરે છે મનોકામના પૂર્ણ કરે છે ભગવાન શ્રી ગણેશને પ્રિય એવું આ ચતુર્થીનું વ્રત છે માટે ચતુર્થી તિથિના દિવસે ખાસ કરીને ભગવાન શ્રી ગણેશની પૂજામાં દુર્વા ઘાસ અને સિંદૂરનો ઉપયોગ અવશ્ય કરવો ઘરના મંદિરમાં જો ગણેશજીની મૂર્તિ કે ફોટો હોય તો તેનું પૂજન થાય છે અથવા સોપારી અને પૈસાનું પણ પૂજન થાય છે નાગરવેલનું પાન ભગવાનને ચડાવાય છે ગુલાબનું પુષ્પ અથવા લાલ પુષ્પ છે જાસૂદનું પુષ્પ છે તે ચડાવી શકાય છે ભગવાન શ્રી ગણેશને પ્રિય એવી આ ચતુર્થી તિથિના દિવસે વ્રત કથા પણ સાંભળવી જોઈએ હવે આપણે જાણી લઈએ આ ચતુર્થી તિથિના દિવસે ભગવાન શ્રી ગણેશનું પૂજન કેવી રીતે કરવું જે ભક્તો ચતુર્થીનું વ્રત કરવા માંગે છે અથવા જેઓ ચતુર્થીનું વ્રત નથી કરતા તેઓ પણ આજના દિવસે શ્રી ગણેશનું વિશેષ પૂજન અવશ્ય કરે છે ચતુર્થીનું વ્રત રાખનારે સવારે વહેલા ઉઠીને સ્નાદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી લેવા જોઈએ ભગવાન શ્રી ગણેશની મૂર્તિ કે ફોટો હોય તેનું ખાસ પૂજન થાય છે મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવી શકાય છે શુદ્ધ જળથી સ્નાન કરાવવું જો ફોટો હોય ચિત્ર હોય તો સ્વચ્છ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ ભગવાન શ્રી ગણેશને તિલક કરવું જોઈએ ભગવાન શ્રી ગણેશને સિંદૂર અતિ પ્રિય છે સિંદૂરનું લેપન કરવું જોઈએ જો મૂર્તિ હોય તો અને ફોટો હોય તો એક તિલક કરી લેવું જોઈએ ત્યારબાદ પ્રભુની સામે લાડુનો ભોગ મોદકનો ભોગ લગાવવો જોઈએ દુર્વા ઘાસ અર્પિત કરવું જોઈએ સીઝનના ફલ ફલાદી ભોગ પણ સમર્પિત કરી શકીએ છીએ ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની સામે એક શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવો ધૂપબત્તી કરવી ભગવાન શ્રી ગણેશના મંત્ર જાપ કરવા ગણેશ ચાલીસાનો પાઠ કરવો આરતી કરવી અને રાત્રે જ્યારે ચંદ્ર દર્શન થાય ત્યારે ભગવાન શ્રી ગણેશનું એક વખત ફરી પૂજન થાય છે ગણેશજીને ગોળનું નૈવેદ્ય પણ ધરાવી શકાય છે ત્યારબાદ આ જે પ્રસાદી છે તેમાંથી થોડો થોડી પ્રસાદી લઈને ગાય માતાને ખવડાવી જોઈએ ગણેશ ચતુર્થીનું વ્રત એક જ દિવસનું હોય છે જે આપણે દક્ષિણા મૂકી છે તે બીજે દિવસે દાન કરી દેવી જોઈએ ભગવાન શ્રી ગણેશની આજના દિવસે કથા અવશ્ય સાંભળવી કારણ કે કથા સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે ચંદ્ર દર્શન થાય એટલે ચંદ્રમાને શુદ્ધ જળ અથવા તો દૂધમાં થોડા ચોખા કંકુ અને થોડી મીઠી વસ્તુ ચાહે ખાંડ હોય ગોળ હોય તે નાખીને અર્ધ્ય અપાય છે આમ કરવાથી કહેવાય છે કે ચંદ્ર સંબંધી શાંત થાય છે અને ભગવાન શ્રી ગણેશની કૃપા થાય તો જીવનમાંથી વિઘ્ન બાધા ટળે છે તો મિત્રો આપણે સાંભળ્યું ભગવાન શ્રી ગણેશના આ સંકષ્ટ ચતુર્થીના મુહૂર્ત મહિમા વિશે પૂજન વિધિ પણ જાણી હવે આપણે સાંભળીએ આ ગણેશ ચતુર્થી કે વિકટ ચતુર્થીની વ્રત બોલો ભગવાન પ્રજાનું પાલન કરનારા હતા તેના રાજ્યમાં પ્રજાને કોઈ જાતનું દુઃખ ન હતું આ રાજાના રાજ્યમાં ચારેય વર્ણના લોકો બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય અને શુદ્ર આ ચાર પ્રકારના જે લોકો છે તે ધર્મનું પાલન કરતા હતા જ્યાં નગરનો રાજા જ પ્રજાની ચોકી કરતો હોય ત્યાં પ્રજાને ચોર લૂંટારાનો ભય સાનો હોય પ્રજા પણ ઘણી ઉદાર અને સેવાભાવી હતી ધાર્મિક માનસવાળી માટે જ કહેવત પડી કે જેવો રાજા તેવી પ્રજા આટલી સુખ સાહ્યબી હોવા છતાં પણ રાજા કાયમ ઉદાસ રહેતા સુનમુન રહેતા કારણ કે તેને ઘેરે શેર માટીની ખોટ હતી ઘણા વર્ષો પછી મહર્ષિ યાજ્ઞ વલ્કલની કૃપા દ્રષ્ટિથી રાજાને ત્યાં એક સંતાનની પ્રાપ્તિ થઈ રાજકાજની તથા પ્રજાનું રક્ષણ કરવાની બધી જ જવાબદારીઓ મંત્રીના હાથમાં સોંપીને રાજા પોતાના પુત્રનું લાલન પાલન કરવા લાગ્યા પુત્ર સાથે હસતા રમતા રાજા પણ સુખથી આનંદ વિભોર બની ગયા આ બાજુ મંત્રીના હાથમાં સત્તા આવવાથી તે ધનવાન બની ગયા મંત્રીના ઘરે પાંચ પુત્રો હતા મંત્રીએ પાંચેય પુત્રોને ધામે ધૂમેથી પરણાવી દીધા બધા પુત્રો ધનનો ઉપભોગ કરવા લાગ્યા આ બધા પુત્રોમાં સૌથી નાના પુત્રની વહુ ઘણી સમજુ અને ઉદાર સ્વભાવની હતી ચૈત્ર માસ આવ્યો ચૈત્ર માસના વદ પક્ષની ચતુર્થીના દિવસે તેણે ગણપતિજીનું ભાવપૂર્વક પૂજન કર્યું એ દિવસે તેણે ઉપવાસ રાખ્યો આ રીતે પૂજા પાઠ કરતી જોઈને એની સાસુને નવાઈ લાગી કે આ રીતે મંત્ર તંત્ર કરીને શું તારે મારા દીકરાને બસમાં કરવો છે તારો ઈરાદો શું છે સાસુના આવા વચન ટોણા સાંભળીને તે વહુને ઘણું દુઃખ થયું સહન ન થાય તેવા વચન બોલ્યા પણ નાની વહુ અડગ રહી તે સાસુની વાતને જરા પણ ખોટું લગાડતી નહીં પોતાના મનમાં આવ્યા પ્રમાણે ધાર્મિક ભાવનાથી વ્રતો ઉપવાસ કરતી બ્રાહ્મણોની પાસે હવન પૂજા કરાવીને યથા યોગ્ય દાન પુણ્ય કરતી પોતાનું કહ્યું ન માનવાથી સાસુએ નાની વહુને કહ્યું કહ્યું કે તું મારું માનતી નથી આખરે વહુએ જવાબ આપ્યો હું સંકટ નાશન વિઘ્નહર્તા ગજાનનનું વ્રત કરી રહી છું બા આ વ્રત ઘણું ફળદાયક છે વહુની આવી વાત સાંભળીને સાસુમાં ઘણા ગુસ્સે થયા અને તેણે પોતાના પુત્રને કહ્યું હે પુત્ર તારી બહુ તને વસમાં કરવા માટે જાદુ ટોના કરી રહી છે અને મારા અનેક ના કહેવા છતાં પણ તે પોતાની હઠ ઉપર કાયમ રહી છે હું કોઈ ગણેશ ગણેશને જાણતી નથી ઓળખતી નથી આપણે તો રાજ્ય પરિવારના લોકો છીએ આપણી કઈ વિપત્તિઓને નષ્ટ કરી શકે તેમ છે કોઈ અને આપણે સુખ સાહ્ય બી તો છે જ હવે શું જોઈએ છે માના કહેવાથી દીકરાએ બહુને ઘણી સમજાવી પણ તે ન માની પોતાનું વ્રત ચાલુ જ રાખ્યું પૂજા કર્યા પછી એણે ગણેશજીને પ્રાર્થના કરી કે હે વિનાયકજી હે પ્રભુ સર્વ વિઘ્નોને હરનારા મારા સાસુ સસરા એમના મનમાં તમારા પ્રત્યેની શ્રદ્ધા જાગૃત થાય ભગવાનના દરબારમાં દેર છે પણ અંધેર નથી એ દુખી બહુની અરજ સાંભળીને ગણપતિજી કોપાયમાન થયા એમણે તરત જ રાજાના કુંવરનું અપહરણ કરીને મંત્રી ધર્મપાલના મહેલમાં સંતાડી દીધો તેના વસ્ત્ર આભૂષણો ઉતારીને રાજમહેલમાં ફેંકી દીધા અને પછી વિઘ્ન વિનાયક ગણપતિજી અદૃશ્ય થઈ ગયા રાજાએ મહેલમાં રાજકુમારના વસ્ત્ર અને આભૂષણો આમ તેમ પડેલા જોયા પણ પોતાના લાડકવાયાને ન જોયો બુમાબુમ કરી મૂકી છતાં પણ કોઈ જવાબ ન મળતા રાજા મંત્રીના મહેલે ગયા રાજાએ મંત્રીના મહેલમાં જઈને મંત્રીને કહ્યું કે રાજકુમાર ક્યાં છે મારા કુંવરને લઈ જવાની હિંમત કોણે કરી છે અરે રે મારા નાનકડા કુંવરને કોણ ઉપાડી ગયું હશે રાજા વિલાપ કરવા લાગ્યા ત્યારે મંત્રીએ કહ્યું મહારાજ કુંવર ક્યાં ચાલ્યો ગયો છે એની મને કંઈ જ ખબર નથી વળી કુંવર તો રાજમહેલમાં જ રહે છે ત્યાંથી તેને કોણ ઉપાડી જાય છતાં પણ હું બધી બાજુ સેવકોને દોડાવીને તપાસ કરાવું છું હે રાજન કુંવરને કંઈ થવાનું નથી માટે ખોટો વિલાપ ન કરો ત્યારબાદ રાજાએ સેવકો સિપાહીઓ અને મંત્રીઓને પોતાના કુંવરને જલ્દી શોધી લાવવાનો હુકમ કર્યો રાજાની આજ્ઞા થતાં જ બધા લોકો કુંવરને શોધવા લાગ્યા પણ ક્યાંય કુંવર દેખાયા નહીં આથી મંત્રીએ ઘણા ડરતા ડરતા રાજાને કહ્યું હે મહારાજ આખું નગર આજુબાજુના જંગલોમાં બધી તપાસ કરાવી પરંતુ કુંવર તો ક્યાંય નથી નગરના માણસોને મહેલના સેવકોને દરેકને પૂછ્યું પણ કંઈ જવાબ સુધા મળતી નથી કુંવરને આવતા જતાં કોઈએ જોયો નથી આ સાંભળીને રાજાને ઘણો ગુસ્સો આવ્યો તેને મંત્રીને દમ દાટી મારતા કહ્યું કે રાજકુમાર ક્યાં છે એની મને સત્ય હકીકત જણાવો નહીંતર તમારો હું વધ કરી નાખીશ જો રાજકુમારને કંઈ અનર્થ થઈ ગયું તો હું તમારા આખા એક કુટુંબને પાયમાલ કરી નાખીશ રાજાની આ ધાક ધમકીથી મંત્રી ચિંતામાં પડી ગયા અને ભયને કારણે એના શરીરમાં કંપારી છૂટી ગઈ ધીમેકથી મંત્રીજી બોલ્યા હે રાજન હું હમણાં જ તપાસ કરાવું છું કે આ કામ કોણે કર્યું છે ધર્મપાલ પોતાના મહેલે આવ્યા ઘરના દરેક સભ્યોને કુંવર ગુમ થયાની વાત કરી ચિંતા વ્યક્ત કરી જો કુંવરનો પત્તો નહીં મળે તો રાજા આપણા કુટુંબને મારી નાખશે એવી પણ વાત જણાવી વહુ સસરાને કહે છે હે પિતાજી સાચા હૃદયથી તમે ગણપતિજીનું પૂજન કરો આખા નગરવાસીઓ જો સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરશે તો ગણેશજીની કૃપા ઉતરશે અને રાજકુમાર અવશ્ય પ્રાપ્ત થશે મારું વચન મિથ્યા નહીં થાય નાની બહુની વાત સાંભળીને મંત્રીએ બે હાથ જોડીને કહ્યું હે બેટા હું ધન્ય છું કે તું જરૂર મારો અને મારા કુળનો ઉદ્ધાર કરી દઈશ ત્યારબાદ રાજા સહિત તમામ પ્રજાજનોએ શ્રી ગણપતિજીનું આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યું ગણેશજીની આરતી કરી પૂજા કરી અને ભગવાન શ્રી ગણેશને સામે પ્રાર્થના કરી આથી ગણેશજી પ્રસન્ન થયા અને ભગવાન શ્રી ગણેશની કૃપાથી જ રાજકુમાર પણ પાછા મળ્યા આવું જોઈને નગરવાસીઓને નવાઈ લાગી આનંદનો કોઈ પાર ન રહ્યો બધા રાજી રાજી થઈ ગયા અને નાની વહુનું માન પણ વધી ગયું રાજા ગણપતિજીને નમન કરતા બોલ્યા હે વિઘ્ન વિનાયક તમારો જય હો ધન્ય છે તમને કે તમે હંમેશા તમારા ભક્તોની લાજ રાખો છો મંત્રીજીના નાની વહુનો ઉપકાર હું કદીએ ભૂલીશ નહીં ત્યારથી નગરજનો ગણેશ સંકષ્ટ ચતુર્થીનો વ્રત આરંભ કરે છે હે ભગવાન શ્રી ગણેશ તમે જેવા નાની વહુને ફળ્યા એવા આપનું આ વ્રત કરનાર કથા સાંભળનાર આજના દિવસે આપનું પૂજન કરનાર સૌને ફળજો બોલો ભગવાન શ્રી ગણેશની જે તો મિત્રો આપણે સાંભળી સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા મહિમા મુહૂર્ત પૂજન વિધિ મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે આજના દિવસે ભગવાન શ્રી ગણેશનું સંકટ નાસન સ્તોત્રનો પાઠ કરવો એ ઉત્તમ ફળ આપનાર છે प्रणम्य गौरी पुत्रं विनायकं भक्तावासं स्मरे नित्यम् आयुः कामर्थसिद्धये प्रथमं वक्रतुण्डं च एकदन्तं द्वितीयकं तृतीयं कृष्णपिङ्गाक्षं गजवक्त्रं चतुर्थकं लम्बोदरं पञ्चमं च षष्ठं विकटम् एव च सप्तमं विघ्नराजेन्द्र धूम्रवर्णतथाष्टकं નવમ બાલચંદ્રમ ચસમકમ એ ગણપતિ દ્વાદસુ ગજાન દ્વાદશેતાની નામાની ત્રિસ્ય પઠેન્ર ન વિઘ્નભય ત્યવસિધિકર પ્રભો વિદ્યાથી લભે વિદ્યા ધનાર્થ લભતે ધનં પુત્ર લભતે પુત્ર મોક્ષાર્થ લભતે ગતિ જપેત ગણપતિસ્તોત્રમાસે ફલં લભેત સંવત્સરેણ સિ ચભતે નસય અષ્ટેભ્ય બ્રાહ્મણેભ્ય લિખિવા ય સમર્પએત ત્યાં વિદ્યા ભવિત સર્વા ગણેશ્ય પ્રસાદ ત્રી નારદપુરાણે સંકટનાશન સંપૂર્ણ ભગવાન શ્રી ગણેશજીની જય મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ